નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ હેપી ટુ હેલ્પમાં. હું છું સંદીપ પટેલ. આજે આપણે જોઈશું ઔષધિઓ વિશે મહત્વપૂર્ણ જાણકારી. આજે આપણે ઔષધિઓ વિશે મહત્વપૂર્ણ જાણકારી જોવાના છે. આપણા ઉપયોગમાં આવતી જુદી જુદી ઔષધિઓના ફોટા હું તમને બતાવીશ. ખૂબ જ સરસ છે, એકવાર જરૂર જુઓ આ ઔષધિઓના ફોટા કે જે તમને ઘણા કામમાં આવે છે. બરાબર, આ ઔષધિઓ આપણે સમ ધીરે ધીરે ભૂલાતી જાય છે ઔષધિઓ, પણ આ બધી ઔષધિઓ જોશો તમે તો એ તમને ઘણી બધી ઉપયોગી થશે. તો ચાલો આપણે જોઈએ. આ વિડીયો શરૂ કરતાં પહેલાં જો મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ હેપી ટુ હેલ્પમાં નવા હો તો યુટ્યુબમાં જઈને મારી હેપી ટુ હેલ્પ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી મારા બધા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો હવે આપણે વિડીયો ચાલુ કરીશું. તો પહેલાં આપણે જોઈશું ગળો. જો તમને મિત્રો ફોટામાં જે દેખાય છે તે ગળો છે. ગળોને આપણે ગિલોઈ પણ કહે છે, બરાબર. એ આપણને તાવમાં ઘણો ઉપયોગી થાય છે. આ ઔષધિનું નામ ગળો છે. જો ધ્યાનથી જો આ ફોટો, આ ગળો એટલે કે ગિલોઈ કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈશે જોઈએ ગોખડું. આ જે ઔષધિનું નામ ગોખડું છે. જો તમે જ્યાં ખેતર બેતર ગયા હો તો ત્યાં તમે જોયું હશે, આ ગોખડું છે. હવે આ જો તો આપણા મસાલામાં ઉપયોગમાં આવતું કાળા મરી છે, તેનો ઔષધિ તરીકે પણ આપણે ઘણો ઉપયોગ કરી શકીએ છીએ. પહેલાં લીલા હોય ત્યારે આવા હોય છે, પછી સુકાઈ જાય ત્યારે એ કાળા મરી બને છે, મતલબ કે આપણને મસાલામાં કામ આવે છે. હવે આ જો આ છે ઘા ઘા બાજરીયું. ઘા બાજરીયું આ તમે તળાવમાં પણ આપણને ઉગેલું જોવા મળે છે. એ પણ આપણને ઘણા બધા કામમાં આવે છે. હવે આપણે જોઈએ તો મામેજવો. આ ઔષધિનું નામ છે મામેજવો. આ પણ આપણને ઘણા બધા કામમાં આવે છે.
હવે આપણે જોઈએ અંધેડો, અંઘેડો એ પણ આપણના આપણને જોઈએ તો ઘણી બધી ઔષધિઓ તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. હવે આ આ ઔષધિનું નામ છે વિકરું. જો આનો ફોટો આ જોવા મળે છે. વિકરું પણ ઘણા બધા આપણને કામમાં આવે છે. હવે આપણે જોઈએ તો ગુગળ, ઔષધિ તરીકે પણ ગુગળ ઘણી કામમાં આવે છે. આ ગુગળનો તમને ફોટો જોવા મળી રહ્યો છે. હવે આપણે જોઈએ તો અરડુસી. આ ખાંસીમાં આપણને જ્યારે ઉધરસ થાય ત્યારે અરડુસીના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે અરડુસી ઘણી રીતે ઉપયોગી છે ખાંસીમાં. હવે આ ઔષધિ નામ છે બહુફળી. આ બહુફળીનો પણ આપણે ઘણી બધી જગ્યાએ ઉપયોગ કરીએ છીએ. હવે આ છે ગાબુડી, એને વાંદર પૂછું પણ કહેવાય. આ પણ આપણને ખેતરમાં જોવા મળે છે. આના પર ઘણા બધા ઔષધિઓ તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. આ કુંવારપાઠું, કુંવારપાઠુંના આપણે રસ પણ પી શકીએ છીએ. એના ઘણા બધા ફાયદા છે. તે રીતે આપણે બાલમાં પણ વાળ આપણા હોય તે વાળમાં પણ આપણે કુંવારપાઠું લગાડી શકીએ છીએ. એને કારણે આપણું માથું ઠંડક રહે, આપણા વાળ સારા થાય. આપણે કુંવારપાઠીનો પણ ઘણી બધો ઔષધિક રીતે ઉપયોગ કરીએ છીએ. આ છે ફુદીનો. ફુદીનોનો પણ આપણે તાવ જેવો હોય ત્યારે પણ આપણે ફુદીનાની ચા મૂકીએ ને પીએ તો આપણે ખાંસીમાં પણ તાવમાં પણ એ રાહત રહે રહે છે થોડી. એટલે ફુદીનો આપણે એની ચા પણ બનાવીએ છીએ. હવે આપણે જોઈએ મીંઢી આવળ. આ પણ એક જ ખૂબ જ મહત્ત્વનો ઔષધ ઔષધિ તરીકે આપણે એને વાપરીએ એ છીએ. મીંઢી આવળનો આયરો છોડ જોવા મળે છે. હવે આપણે જોઈએ તો ભાંગડો. ભાંગડો આપણા વાળ કાળા કરવા માટે ભાંગડો ખૂબ જ સારી ઔષધિ તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. ખેતરમાં આપણે જોઈએ તો એ જોવા મળે છે આપણે, બરાબર. એનો ઉપયોગ આપણે વાળ કાળા કરવા માટે કરી શકીએ છીએ. હવે આ જોઈએ તો આપણે અર્જુન, હૃદય માટે ખૂબ જ સારું એવું ઔષધ કરી શકીએ તો આયરો અર્જુન છે. મોટાભાગના બધા જ જે ઔષધિઓમાં હૃદય માટે ખૂબ જ ઉપયોગી અર્જુન તમે અર્જુનનું વૃક્ષ ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. એની છાલ, જે છાલ આવે એનો ઉપયોગ આપણે ઔષધિ તરીકે કરી શકીએ છીએ અને આપણે હૃદય રોગમાં એ ખૂબ જ ઉપયોગી થાય છે. હવે આપણે જોઈએ તો નગોડ. આ નગોડના પણ આપણે ઔષધિ તરીકે એને પણ આપણે ઉપયોગ કરીએ છીએ. નગોડ પણ ઘણા બધા કામમાં આપણને આવે છે. હવે આપણે જોઈએ તો ઈંગોળા. આ તમને જે ચિત્રમાં દેખાય છે તે ઈંગોળા છે, એ પણ ઘણા કામમાં આવે છે. તે જ રીતે પીળી આવર, આના વૃક્ષ પર તમને ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. એ પણ ઔષધિ દ્રષ્ટિએ ખૂબ જ કામનું છે મતલબ કે. હવે આપણે જોઈએ તો ખેર, કાંઠો, એ પણ આપણને વિવિધ રીતે ઉપયોગી થાય એવી ઔષધિ કહેવામાં આવે છે એ. હવે આપણે મધુમાલતી, આ જે તમને ચિત્રમાં દેખાય છે તે મધુમાલતીનો છોડ છે, બરાબર. એ પણ ઘણા બધા આપણને કામમાં આવે છે, ઔષધિ તરીકે પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે જોઈએ તો બીલી. બીલીના પણ આ ઘણા બધા ઔષધીય ઉપયોગ રહેલા છે, એના પણ ઘણા બધા ફાયદા થાય છે બીલીના ઉપયોગથી પણ. હવે આપણે જોઈએ તો નાગરમોઠ. આ ખેતરમાં આપણે આયરા આયરા જે ઔષધિ છે તે આપણને જોવા મળે છે. એ પણ ઘણી બધી રીતે આપણને ઉપયોગી છે નાગરમોઠ. આપણે ઔષધિ આપણે ઘણી બધી કામમાં આવે છે. હવે આપણે જોઈએ તો શિકાકાઈ. આ જે તમને દેખાય છે તે શિકાકાઈ છે. એ આપણા વાળ માટે ખૂબ જ સારું ઔષધિ કહેવાય, બરાબર. એટલે કે વાળ માટે એને વાળ માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે જોઈએ તો રતનજોત. આ તમને જે ઔષધિ દેખાય છે તે રતનજોતની છે, એ પણ ઘણા બધા કામમાં આપણને આવે છે. હવે આપણે જોઈએ તો ચમેલી. ચમેલીના ફૂલ ખૂબ જ સુંદર હોય છે, બરાબર. એ પણ આપણને ભગવાનને ચડાવવામાં અને બીજી બધી રીતે આપણને ખૂબ જ ઉપયોગી થાય એવી ઔષધિ છે. હવે આપણે જોઈએ તો આ જે છે તમને દેખાય છે એ કરેણ છે. કરેણ ઘણી બધી જગ્યાએ જોવા મળે છે, એના પણ ઘણા બધા ઉપયોગ આપણે કરી શકીએ છીએ. હવે આપણે આ તમને જે દેખાય છે તે ભોંય રીંગણી છે. એ આપણને ખાંસીમાં કામ આવે છે. એટલે આ તમને આ ઘણી ખાંસી માટે ઘણી ફાયદાકારક ઔષધિ છે એ ભોંય રીંગણી. આ તમને ખેતરાળીમાં મળી રહે.
તે જ રીતે આપણે જોઈએ તો હવે ભોપાટરી, આ પણ ખૂબ જ સારું એવું ઔષધિ તરીકે ભોપાટરીનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ જે આવી છે બ્રહ્મી, બ્રહ્મીનો પણ આપણે યાદશક્તિ વધારવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. આ બધી જે વનસ આપણે અત્યારે જે બધી ઔષધિ જોઈ તે આપણા પહેલાંના જમાનાથી એનો ઉપયોગ થતો આવ્યો છે, પરંતુ આજના જમાનામાં એનો લોકો હવે ઉપયોગ કરતા નથી, ભૂલાતી જાય છે આ બધી ઔષધિઓ. આપણે ઔષધિઓનો વધારેમાં વધારે ઉપયોગ કરીને આપણે એના ફાયદા મેળવવા જોઈએ અને રોગથી આપણે બચી પણ શકીએ, બરાબર. એટલે આ બધી ઔષધિઓનો આપણે ઉપયોગ કરવો જોઈએ. જો મિત્રો આ વિડીયો ખૂબ જ સરસ છે એટલે તમે બધાને મોકલજો, આજુબાજુનો શેર કરજો આ વિડીયોને અને એની પર કોમેન્ટ કરજો. તમે કોઈ જાણતા હોય એવી ઔષધિ તો કોમેન્ટમાં મને કહેજો. અને મારી આ ચેનલ હેપી ટુ હેલ્પને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને તમને સારા સારા અને મહત્ત્વના વિડીયો તમને જોવા મળે. જય હિન્દ મિત્રો, ધન્યવાદ.